આ એને મને મગનો ક્યારે આવી છે બોલો? ચોરી કરવા જવાનું છે વહેલું વહેલું ને આ મારો દીકરો હજીએ નો આવ્યો બોલો. શું કરતો હોઈશ ઘીરે? હું આયા થાક્યો હવે આટા મારી મારીને. ચાલે એ બાપરે, સાહેબ આયા એ.
એ ગોબર, એ ગોબર,
એ તમે મારું નામ ક્યાંથી ઓળખો?
પણ હવે કાકા તું મને ઓળખતો નથી ગધાડા.
હે! હે, અરે બાપરે, હે સોંટા આ છાંચી લીધા.
તારા બાપ વંડીએ હુકાતા તા બઠાઈ લીધા.
સોર્યા?
હા.
એ તારી માને સોરાય કોઈ દી સાહેબ ને સોર્યા હતી.
આ મૂંગો મર અને હા ભાઈ, આ કેવા કામમાં આવશે ખબર છે?
હગતા હા.
હપ્તા ઉઘરાવામાં દુનિયાના થાબ લાગશે.
કઈ રીતે?
હપ્તા ઉઘરાઈ લેવાના હપ્તા, એટલે તો બઠાયા છે.
હગતા. એ પણ તારું બાપ ખબર પડશે તો.
મૂંગો મર, કોઈ નો ખબર પડે. હાલ હાલ તું મારા રે.
હે હા.
અય સોંટા, હાલે લે.
હાલે સોનટા કોને કે?
એ મગના, તું ક્યારે પોલીસ વાળામાં આવી ગયો હે?
એટલે મારી ભરતી થઈ જાય. પૂછા ગોબર ને નવી નવી.
હા
હવે જાવ ને સોંટા,
એ સોનટા નો કેતી નો.
હા.
મને બધી ખબર છે, તમે સોરવા જાવ હો ને.
એ ના આવે.
એ મગના, મને ભાગમાં રાખો.
હે, એ આ બધા આ જાય તો ભાગમાં ભાગમાં રહેવું ભાગમાં. હે હેતીનું ખા.
એતી નો થામ.
તો ગામમાં બધાને કહી દો આ સોરતા હે.
એ કઈ દીજે ને જાને હે.
મારો દીકરાને ખબર પડી જવું બાબા.
મારો દીકરો ગિલિન્ડર.
આ એ બધું જવા દે ને, તું આંખ નીકળ. હાલ જલ્દી મારા આય.
આમ ગોતું તેમ ગોતું, ગોતું તારો સંગાથ રે, ગોતું તારો સંગાથ.
લે બોલ, આ હજી અહીંયા વારે છે. તને કીધું નતું તૈયાર થઈને રહીજે, આપણે ફરવા જવાનું છે.
એ મને એમ થયું કે વરસાદ રોકવું છે ને એટલે નહીં જાય.
એ ઈ બધું ઠીક, તાર બાપુને પૂછ્યું જ છે ને તે?
લે, તમે કેવી વાતું કરો છો? હવે આપણી હગાઈ થઈ ગઈ છે, હવે થોડા કઈ મારા બાપુ ના પાડે ફરવા જવાની.
આ તો પણ બે સાલ હાલ ગાયંગા.
એ હું ઠેલો લઈ આવું હો, ગાયો ઘા.
આ જો આ બૈરાને આજ વાંધો, હારે ને હારે બધું હોય. એ લીયા જા, હું ઊભો ગાયંગા જા.
એ
હા, વાવણી તો કરી નાખી છે. હવે બે વરસાદ વી આવે ને એટલે ઉગી જાય, પછી નીંદાવાનું ચાલુ કરી દેવું દાળિયા નાખીને. પણ મારે એકલા એકલા કેટલું થાય? હવે તો છોડીને હગાઈ કરી નાખી, હવે મારા ઉપરથી ભારે ઉતરી ગયો છે. હવે આજ ફરવા જવાના હતા, ક્યાં ગયા હોય શી ખબર.
એ બાપુ, હું ફરવા જાઉં છું હો.
લે. એ હા, જા બટા. જમાઈ ક્યાં?
એ બહાર બેઠા છે, મારા વાઈટ જોઈને હું જાઉં છું હો.
એ હાસીન પાછા વી આવજો હો.
એ હા.
ધ્યાન રાખજો તમારું.
એ હો.
આ જમાઈને છોડી બે ફરવા જાય છે, ભલે ગયા હોય.
અરે બાપરે, આ હવે ક્યારે આવશે? આ મોટરસાયકલ વારીને અહીં કેટલી વાર થઈ ગઈ. આ બૈરાના હાથ વાંધા તટ આવે તો સારું. અલી હાલ ને હવે ઘાય ને ઘા, પછી તારું ડોવું અહીંયા બધું બંધ થઈ જાય છે.
આ આવી. જવા દ્યો, હાલો ગાયો ઘા.
હું તું હવે હા.
આજ તો મજા આવશે કા ફરવાની.
એ પછી ક્યાં જાવું કાકા?
તું આમ આવીને હું કહું એમ કહીને મોડા.
એ લે લે, હાય.
સમજો ગોબર, અહીંયા રહેવાનું છે આ ચોકડી ઉપર.
હા, આયા.
આ
હે તારું બાપ અહીંયા સોકડીએ નો રેવાય. તારા બાપ હાસા પોલીસ આવી ગયા ને બેન છામડા બગાડી દઈશ.
પણ તારા બાપ આ લુગડા કેદુનો સોરવાનો પ્લાન હતો મારો, ખબર છે?
કેદું નું
આ પ્લાન હું આમ જો 3 વર્ષ કરું છું.
3 વરે.
હા, અહીંયા કોઈ પોલીસ વાળો હાસો આવે નહીં.
હે
હા, એટલે તાર લુગડા ચોરીના આ બધું મેં કર્યું હોય ને. બાકી આમ જો હા ભાઈ, આ છોકરીએ જે નીકળે ને એને ઊભો રાખીને પૈસા પૈસા લઈ લેવા.
એ એ પણ પોલીસ તો પોલીસ ઠેકાણે. તારો બાપ ઓલો બાડિયો યાદ છે?
શું
વચમાં ભેગો થયો નથી આજ? એ તારો બાપ આખા ગામના કહી દીશે તો.
એ બડી કાંઈ ન થાય. ગામના કહી દે શું છે? આમ તો તું મને ઓળખો તો હે, તો ગામના ઓળખે હે, અને ગામના ને એવું લાગે કે આને હાસુ કઈ નોકરી થયેલી હોય.
ના ના, એટલે એ તારી વાત સાચી હો. હં હં
હે, હું કહું ને એમ કરતું કોડા સમજો.
ઓ હા
અને રાજી ભાઈ છે ને, માન કે લવેરિયા ને એવા હોય ને એને રોકવાના.
હા,
એટલે એ આપણી હારે હજી ટાઈમ ન કરે, સમજો? એ તરત પૈસા દઈ દે.
પૈસા દઈ દે.
સમજી ગયો? ખબર ને તારે જેવું થયું તું.
હા હા હા
બસ સમજો, હું કહું ને એમ કઈ અહીંયા અહીંયા લાઈન મારે આ જી નીકળે ને જોઈ.
હા.
આ ગોબરાએ ને મગનાએ મને ભાગમાં ન રાખ્યો, ભાગમાં રાખ્યો તો એના બાપનું શું જાતું હતું? આ રહ્યું ને મગનાનો રહ્યો ને ભાંડો ફોડવો જોઈશે. લે હું ટપુ દાદાને કહી આવું, આ મગનાની રહ્યા ને આવું કરે છે. લે હાલો જાઓ.
હે મગના, તારું બાપ કોઈ આવતું જ છે ને.
હા,
એ હું તને શું કહું, તારા બાપ હાસા પોલીસ વાળા આવી ગયા ને તો સાંભળા બે ના બગડ નાખવાના છે.
શું એક કામ કર, તારે ભાગમાં ના રહેવું કરવી હોય જા જા, હું એકલો લડી લઈશ, જા.
ના ના, રેવું રેવું.
તો પણ મોટેક લાવે. રાખ રાખ રાખ, તું આમ સાઈડ માર. હાલે રાખ, અહીં ઉભું રાખ. આ સાઈડે સાઈડે કપૈયા જ છું.
હા, તમારા ગામમાં સાહેબ હોય?
ભાઈ હોય પોલીસ વાળા ગમે અહીંયા હોય.
હા તો બોલો.
હેઠો ઉતર. હેલ્મેટ નથી પહેર્યું. પછી આનું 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 શું કહેવાય?
આધાર કાર્ડ.
કાંઈ નો કહેવાય તારું બાપ. ના, એ આને કાગળિયા લાય.
સાહેબ ના બધા કાંઈ હાર્યા નથી, બરોબર? જાવા દો ને સાહેબ, આમ જો નવી નવી હગાઈ થઈ છે, માંડ ફરવા લઈ જવાનો મોકો જીડ્યો હે.
હગાઈ થઈ છે, હગાઈ થઈ.
લાય 5000 દંડ લાય.
કેટલા?
5000.
5000 મારા મહિનાનો પગાર નથી.
10,000 ઠોકો
તો એમ તું મારી હારે તાણ કરીશ ને એમ દંડ વધશે. પછી નો કહેતો તો 10,000 લે.
મારી વાત સાંભળો.
અને આમ જો
અબ્બા મારી વાત સાંભળો, આ બધું જાય છે, મારી નવી નવી બહુ સાંભળે છે. આ બાદ બી આવો, 50 રૂપિયા લઈ લો ને પતાવો.
હાલે 50 રૂપિયા આ પેકેટ કાઢ.
ભાઈ પાકીટમાં કાંઈ નથી, પણ
કાઢ આમ કાઢ.
એ સાહેબ પણ રેવા દ્યો ને.
મૂક મૂક આમ. હા, મારો દીકરો કે પૈસા નથી, બોલ ફરવા જાય એમ કે પૈસા નથી.
સાહેબ, પણ આખું પાકીટ જ લઈ લે.
એ આમાં કાંઈ નથી તાર બાપ, 500 જ છે. લાય બીજા લાય, ગુસ્સામાં હોય યાર. કાઢ પૈસા, કાઢ તું
નથી સાહેબ.
એમાં કાંઈ નથી.
પૈસા કાઢ ને, કાઢ પૈસા. હા કે પૈસા ના મૂકે તું, મૂક.
હા
હાલે હાલે પાકીટ અને નીકળ. હાલ જા.
પણ સાહેબ પૈસા જ લઈ લીધા, હવે જવા દો.
આ તો ખરે પૈસા અહીં નો નીકળાય ને.
પણ સાહેબ મારે ફરવા જવું છે ને લઈને.
આ તો ખરે પૈસા આવવાનું ન જવાય. જા હાલ હાલ જા. એ આ તારી પાસે કઈ કાગળિયા બાગળિયા નથી, અહીંયા કઈક બનાવ બને તો.
હા,
હાલો હાલો ભાઈ જાઓ ઘરે પાછા, અને જાવું હોય જા પૈસા વગેરે. હાલ હાલ નીકળ જલ્દી, આમું જો માં પાછો
એ કાંઈ ભાગ પાડ, ભાગ પાડ, તું ભાગ પાડ.
નો રે ને. હજી એક માણસ રોક્યો તો કે ભાગ પાય ભાગ પાય, એ ભાગ અત્યારે ન પાડવાનો હોય તાર બાપ.
તે અડધા તો દે તો.
સાંજે
એ હાંજે કાકા તું ભેગો ન થા.
કેટલા આવી ગયા? એ આમ દે આમ દે, તું આમ દે આમ દે. હું કહેતો તો કે હાથા પોલીસ વાળા આવે.
શું તે હવે તારા બાપ તો?
આનો ભાગ સાંજે પડશે તો ચેક કરતો હોય કઈ લાઈન મારે ને ભાગ નહીં દઉં. હાલ.
1 2 3, હા 5000.
આ ટપુ દાદા, એ 2000 રૂપિયા દો તો.
એ બોલ ને. એટલે મારા વાવણી કરે એને દેવાના છે પૈસા, એટલા જ છે મારી પાસે.
એ પણ મારે ખાતર લેવાનું છે પણ.
એ ખાતા તો મારે લેવાનું જ છે. હાલ વધે તો દવા બે દા ઘડીક રે, હું ગણું છું.
એ
તે તો મને ભૂલવાડ દીધા, કેટલા પાછા ગણવા દોશે મારે બધા. 1 આ 2. એ સમય પાછા કેમ આયા?
તે પાછા જ આવે ને ન્યા હે ને ઓલી છોકરીયા પોલીસ વાળા હતા, અમને રોક્યા ને બધા પૈસા લઈ ગયા ને જવાય ન દીધા.
હા બધા પૈસા લઈ ગયા?
હા તો
ન હોય આવા કોણ પોલીસ છે મજા?
હા અહીંયા છોકરીયા જ હતો એક પોલીસ વાળો.
એવું છે હે?
આ બનેવી એ રહ્યા ને પોલીસ વાળા નથી, સોર પટ્ટા હે.
હે
હા, ઓલા મગનો ની.
ઓલો મગનો નહીં, એટલે ખોટા પોલીસ બીના.
હા હા.
જમાઈ આનું કાંઈ ન કરાય, અહીંયા જઈને કુણી ના કરવા પડે.
તો પણ વાઈટ કોની જોવો. હાલો મને પર પૈસા લઈ ગયા.
હાલો ધોકા લઈ લો.
તમ તારે બેહવું હોય એટલું બે, સાંજે ભાગ એટલો ઓછો પડશે. <laughs> તાકે બહુ ઊભો થઈ ગયો હે, મફતમાં કોઈ ભાગ ન દે. અને હા ભાઈ, ધ્યાન દે હરખી.
તારા બાપ હાલીને આવે ને ઈ લૂંટવા હે.
ના, એમ નો રોકાય તારા બાપ.
હા.
એમ કઈ શું માગવું આપ?
એ તારા બાપ એની પાસે પૈસા હોય.
જવા દો, જવા દો, તમે તાર જવા દો.
જાવું નથી, અહીંયા જ આયા છે એમ.
તોય કોણ?
તું કેદી પોલીસમાં ભરતી થઈ ગયો? તું
એ ગોબર ને પૂછો, ગોબર ક્યાં આવડા?
હે?
આ કેદી ભરતી થયો એમ?
એ કાંઈ.
કાંઈ.
કાલ ઊભો રે, કાલ થયો છો ને, લાય તારે પોલીસ નું કાર્ડ બતાય.
કયું?
એ એ ઉભા રહ્યો. એ આધાર કાર્ડ બતા.
બસ. એ એલા તું ઘડીક બંધ રહ્યો, દેવા વાળી ચાલુ કરી દે. એક તો મગજ હલી ગયો. લાય તારું પોલીસ નું આમ જો કાર્ડ બતાય ને, અહીંયા બેનર નથી. તું સાહેબ પોલીસ બની ગયો.
એ કાર ઘરે પડ્યું છે અને બેનરે ઘરે પડ્યું.
ઘરેના દીકરા લૂંટવાના ધંધા કરે. આ બાડિયાએ મને બધું કહી દીધું હાસુ કે તું હે ને આ ગામના બધાના બૂસ મારે.
શું? હવે કોને કીધું હે લ્યા?
હે હે હે
એ આ બાડીઓ જો ને, ઈ બાડીઓ જ ખોટી કરે એવો છે માથે.
અને આ લુગડા ક્યાં લાવ્યો પોલીસ વાળાને?
એ અમારા.
હે તારા હે તું તારી જાત ને
એ, ના ના, સોયરા સોયરા તારા બાપ સોયરા.
તું જતો ને તારી જાત ને પૈસા કાઢ મારા, પૈસા લાય.
દઉં હું.
ઢોર પંટા લાય, ગણવા દે. 500 ઓછા હોય ને એટલે ભાંગી નાખું.
કા મગના, કેમ થયું?
હજી હું મારે? હે આને જોવો હું દાબો બધાય થાય. તું
એ, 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 એ.
મહણિયા કેવા છે, ખોટા પોલીસ બનીને લૂંટે છે બધાને, બોલો.
બોલો, આપણા ગામના કેવા મુવા છે બોલો.
કાંઈ વાંધો નહીં હારા, હવે શ્યાં ઈ ગામમાં દેખાય ને ભાંગી નાખું.
હા
સમજો, આ ધોકા તમે પકડો.
હા,
હવે અમે રિક્ષા કરીને ફરી આવશું.
એ હારું હાલો, તો હું જાઉં ઘરે.
હે.